टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Presented by Silver Pumps and Motors. નામ યાદ રખના.
નમસ્કાર, તુષાર શુક્લ વળી એકવાર પરંપરાની વાત કરવા માટે. પણ આ પરંપરા એટલે સંસ્કારના વારસાની પરંપરા છે, કલાની પરંપરા, કુટુંબમાં ચાલી આવતી પેઢી દર પેઢી કલા, એ નવી પેઢીએ કેવી રીતે સ્વીકારી, આત્મસાત કરી, કંઈ એમાં બદલાવ લાવ્યા, નવી પેઢી સંમત છે કે નહીં આગલી પેઢીની વાત સાથે, ઘણું બધું રસપ્રદ જેમ દરેક વાતોમાં હોય. પણ આજે વાત એટલા માટે વધારે રસપ્રદ છે કે આ પરંપરા બે પેઢી નહીં, એનાથી આગળથી છે. આજે વાત કરવી છે અદિતિબેન અને દેવકીની સાથે. અદિતિબેને પણ પિતાની જે પરંપરા છે એને આગળ લઈ જઈને એક વિશેષ ઓળખ ઊભી કરી એ ક્ષેત્રમાં. દેવકીને તો આપ સૌ વિશેષ જાણો છો વધારે એની વાતોમાંથી. આરંભ સ્વાભાવિક રીતે જે પરંપરા છે એમાંથી કરીએ, એટલે શરૂઆત અદિતિબેન સાથેની વાતથી કરીએ કે અદિતિબેન, તમે જશન કાકાની કઈ સ્મૃતિ તમારા મનમાં એવી છે?
સ્મૃતિ તો ઘણી બધી છે તુષારભાઈ. જેમ કે હું બહુ જ નાની હતી ત્યારે મારા પપ્પાને લવલી પપલી કહેતી, અને અમે લોકો બરોડાથી અમદાવાદ રહેવા આવ્યા અને હું એમનો ધોતી, એ ધોતિયું પહેરતા, ધોતિયું ને કુર્તો. બીજા બધા પપ્પાની જેમ પેન્ટ શર્ટ નહોતા પહેરતા, એટલે ધોતિયું પકડીને હું લવલી પપલી લવલી પપલી કહીને ખેંચીને એમને રૂમમાં દોડાવતી હતી. હું આગળ દોડતી હતી ને પાછળ દોડતા હતા. અને પુસ્તકો મારા મમ્મી ગોઠવતા હતા, અને અમારે ત્યાં જે સામ્રાજ્ય હતું એ પુસ્તકોનું જ હતું, જેમ તમારે ઘરે હતું એમ. એટલે પુસ્તક ઉપરથી પગ લપસ્યો અને એમની ઢાંકણી તૂટી, અને આટલા સમર્થ એક્ટર, અને એ ઢાંકણી તૂટી એટલે આ ડાબો પગ જરાક લંગડાવા માંડ્યો. પણ કોઈ દિવસ એમણે મને ક્યારે પણ એવું ફીલ નથી થવા દીધું કે જો તારે કારણે મારો પગ ગયો અને એક્ટર તરીકે મેં કેટલું બધું ગુમાવ્યું. ક્યારેય નહીં. આવા હતા મારા પપ્પા.
વાહ! તમે આમ ક્યારે નક્કી કર્યું કે હું પણ હવે રંગમંચ પ્રવેશ કરું?
<laughs> મારે નક્કી કરવાનું હતું જ નહીં તુષારભાઈ. હું જ્યારે મારા મમ્મીના પેટમાં હતી ને ત્યારે મારા પપ્પાએ કહેલું કે દીકરી આવશે તો એને હું રંગભૂમિ માટે તૈયાર કરીશ અને સોનાના પાયલ પહેરાવીશ. આ સોનાના પાયલ તો આમ જ એ કદાચ બોલ્યા હશે, પણ રંગભૂમિ માટે તૈયાર કરીશ એની પાછળનું બહુ મોટું કારણ હતું કે જૂની રંગભૂમિમાં અને ભવાઈમાં મોટે ભાગે પુરુષો સ્ત્રીઓના પાત્રો કરતા હતા.
અને પછી નવી રંગભૂમિની શરૂઆત થઈ ત્યારે ચંદ્રવદન ચિમનલાલ મહેતા, સીસી મહેતા, મારા પપ્પા, દીના પાઠક, બલરાજ સાહની, આ બધાએ ભેગા થઈને નવી રંગભૂમિની શરૂઆત કરી અને એ વખતે સ્ત્રીઓ રંગભૂમિ ક્ષેત્રે આવવા માંડી, પણ બહુ ઓછી સ્ત્રીઓ નાટકોમાં કામ કરતી હતી. અને એમના ઘરે બધાને કન્વિન્સ કરવા, આજુબાજુના સમાજના લોકો શું કહેશે, આ તો નાટકીયા છે, આવું બધું ખૂબ એમણે સાંભળવું પડતું. એટલે at some point of time એમણે નક્કી કર્યું કે મારી દીકરી આવશે તો હું એને થિયેટરમાં ટ્રેન કરીશ અને સમાજને બતાવી આપીશ કે સારા ઘરની છોકરીઓ પણ નાટક કરવા આવે અને નાટક એ ખરાબ વ્યવસાય નથી. જો સ્ત્રીનું શોષણ થવાનું હોય તો માત્ર નાટકમાં કેમ કે ફિલ્મોમાં કેમ, બધા જ ક્ષેત્રમાં થાય છે. તો બીજા ક્ષેત્રને તમે ધ્યાનમાં લેતા નથી, પણ સમાજમાં આ જ ક્ષેત્રને કેમ વખોડો છો? એટલે મારા જન્મ સાથે નક્કી હતું કે મારે મોટા થઈને નાટકો કરવાના છે.
પહેલું પરફોર્મન્સ?
પહેલું પરફોર્મન્સ સ્વપ્ન વાસવ દત્તમ. અને સ્વપ્ન વાસવ દત્તમ gujarat કોલેજમાંથી પપ્પા કરતા હતા અને મને કે રિહર્સલમાં આવી જવાનું. એટલે હું નહેરુનગરથી બસમાં આવું, બસમાં ઉતરું ખાદી ભંડાર પાસે અને ત્યાંથી ચાલતી ચાલતી gujarat કોલેજમાં અંદર જઈ અને ડ્રામા ડિપાર્ટમેન્ટમાં જાઉં. એ મારા પપ્પા હતા, એટલે હું અને એમની હું બહુ વહાલી હતી, એટલે બહુ અગત્યનું હતું કે એમણે મને સ્વપ્ન વાસવ દત્તમમાં વાસવ દત્તાનો રોલ આપવો જોઈએ. પણ એમણે મને વાસવ દત્તાની દાસીની દાસીનો રોલ આપ્યો અને મને એટલું બધું ખરાબ લાગ્યું. પણ that was my first learning to theatre કે નાટકમાં કોઈ પણ ભૂમિકા મળે એ દરેક ભૂમિકા અગત્યની છે અને જરૂરી નથી કે એ મારા ફાધર છે એટલે મને હિરોઈનનો જ રોલ આપે. આવી રીતે મારી નાટ્ય શિક્ષણની શરૂઆત થઈ. એટલે નાટકો કરતાં કરતાં એમણે મને અનેક પ્રકારનું શિક્ષણ આપ્યું.
દેવકીબેન, જો આવી રીતે નાટ્ય શિક્ષણ ઘરમાંથી જ મેળવીને જે જીવન શિક્ષણ પણ બની શક્યું. પણ હવે તમારા પપ્પા પણ સમર્થ નાટ્યગુરુ. હવે તમે જ્યારે રંગમંચ પ્રવેશ કર્યો તો કેવી રીતે કરેલો?
એમને તો દાસીની દાસીનો રોલ પણ મળ્યો હતો, મને તો રોલ જ નથી મળ્યો. મેં માત્ર ડેડીના થિયેટરની અંદર પ્રોડક્શન કર્યું છે પાછળ. પ્રોપર્ટી ગોઠવવાની, યાદ રાખવાની, પ્રોપર્ટી ભરીને બેગમાં મૂકી દેવાની, સ્ક્રિપ્ટ યાદ રાખવાની, પ્રોમ્પ્ટિંગ કરાવવાનું. એટલે 6-7 વર્ષની ઉંમરે મને નાટકની આખી સ્ક્રિપ્ટ યાદ રહેતી હતી. અને બધા સજ્જ કલાકારો હોય, અરવિંદ વૈદ્ય હોય કે રાજુ બારોટ હોય કે દીપ્તિ જોશી હોય કે અન્નપૂર્ણા શુક્લ હોય, અને મને આખી આખી સ્ક્રિપ્ટ યાદ હોય, એટલે એ લોકો ભૂલી જાય અને હું પ્રોમ્પ્ટ કર્યા કરું, એવું થતું. એટલે બહુ વાયડી લાગતી બધાને કે આને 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 સાઈડ પર રાખો, આ બધું બહુ યાદ રાખે છે. અને બીજું, ડેડીનું મનમાં બહુ જ ક્લિયર હતું કે હું મારી દીકરીને રોલ આપું ને એવું કરાય જ નહીં મારાથી. એટલે હું પાંચમા ધોરણમાં આવી ત્યાં સુધી, એટલે લગભગ 10 વર્ષ તો જેટલા પણ નાટકો થયા એમાં ક્યાંય હું ખાલી એક માનવીની ભવાઈમાં બધા ગરબા કરતા હતા ને ત્યારે વચ્ચે વચ્ચે હું ગરબા કરવા માટે જતી હતી. તો એમાંય બધા બિંદુબેન ને બધા ત્યારે જે બધા હતા એ બધા કહે કે આ આણી આવે છે, ઝડપથી ગરબા કરવાનો હોય ત્યારે. તો હું કહું ના, હું જલ્દી જલ્દી કરીશ, મને કરવા દો, મને કરવા દો. તો એ ગરબા કરવા મળતા હતા ખાલી. અને પછી પાંચમા ધોરણમાં ડેડીએ વંધ્ય કર્યું હતું સ્ટ્રીનબર્ગનું, ધી ફાધરનું ગુજરાતી એડપ્ટેશન જે ડેડીએ લખ્યું હતું એ. અને એમાં 5 દિવસ બાકી હતા ત્યાં સુધી કોઈ જ ચાઇલ્ડ એક્ટર નહોતું મળતું. પછી સુભાષ કાકાએ ને રાજુ કાકાએ ને બધાએ કીધું કે પણ તો દેવકી એ જ ઉંમરની છે, તો આપણે એને લઈ લઈએ ને. When other people suggested and there was no option, then I got a chance to be a child actor in the play. પણ એ એક જ નાટક છે કે જે મેં એમની સાથે કર્યું છે. અને બાકી હું છેક મોટી થઈ અને 20-21 વર્ષની થઈ ટેલિવિઝનમાં પર બહાર કામ કરવા માંડેલી, સંદીપભાઈ માટે હોય કે મલ્લિકા સારાભાઈ માટે હોય કે ચેતન રાવલ માટે હોય, પણ ડેડી સાથે મેં કામ નથી કર્યું. એમને મા બાપ થવું આકરુંની બધી આખી બાળકોની સિરીઝ કરી 100 એપિસોડ્સની, જે માત્ર બાળકો સાથેની જ ગીજુભાઈની આખી સિરીઝ, એક પણ એપિસોડમાં હું નથી. એમાં દિશા છે, દિશા વાકાણી, મકરંદ શુક્લ છે, દર્શન ત્રિવેદી છે, મયુરભાઈ છે, અન્નપૂર્ણા, અરે અપર્ણા દીક્ષિત છે, બધા જે જાણીતા એક્ટર્સ એ સમયના, જે પછી મોટા થઈને બહુ જાણીતા કલાકારો બન્યા, એ બધા જ હતા. વંદનાબેન અને નીરજભાઈ એ પ્રેમમાં પણ ડેડીના નાટકમાં પડેલા, જેમાં એ લોકો 16-17 વર્ષના હતા અને નીરજભાઈના ખોળામાં વંદનાબેને બેસવાનું હતું ને એટલા બધા શરમાતા હતા. પણ મને બધા યાદ છે, સૌમ્યભાઈ, અભિજાતભાઈ બધા સાયકલ ઉપર આવતા હોય રિહર્સલની અંદર, એ સમય યાદ છે. તો આવું બધું મેં જોયું છે, પણ બધું આમ બેકસ્ટેજમાં બેગો ભરવાની ને આવું બધું.
ભરતભાઈના દિગ્દર્શનમાં તમે અદિતિબેન કેટલું કામ કર્યું?
ખૂબ કામ કર્યું. સૌથી પહેલાં શ્રીકાંત શાહના 7 નાટકો કર્યા, પણ એની પહેલાં મેં મદિરા કર્યું, યુરિપિડીઝનું મીડિયા, જેનું સીસી મહેતાએ મદિરાના નામે, અને મદિરા કેરેક્ટરનું નામ છે, આપણે સમજીએ છીએ એ પ્રમાણે.
અરે આપણે અમે જોયું પણ છે તમને ત્યારે મદિરાના પાત્રમાં.
અને ગ્રીક ટ્રેજેડી છે 2500 3000 વર્ષ પહેલાંની, અને એ આખી ઊભી કરવી એ બહુ મોટી ચેલેન્જ હતી. એટલે મદિરામાં અમે લોકોએ ખૂબ સાથે કામ કર્યું. પછી શ્રીકાંત શાહના 7 નાટકોમાં કર્યું.
આપણું સાહિત્ય પરિષદનું આંગણું, એનો પણ ભરતભાઈએ નાટકના મંચ તરીકે સરસ ઉપયોગ કર્યો.
માનવીની ભવાઈ, માનવીની ભવાઈ આખું ત્યાં ઊભું કર્યું હતું અને એને માટે એ લોકો માંડવી, હા, એ તું વાત કર ને, કારણ કે તું એનો ભાગ હતી.
હા હા,
માનવીની ભવાઈ કરતી વખતે પન્નાલાલ પટેલના ગામ માંડલી ગયેલા અને રઘુવીરભાઈ અમને ગાઈડ કરવા માટે આવેલા અને એ લોકો વેવાઈ પણ ખરા, એટલે it was a great opportunity કે બધા સાથે હોય. અને એમાં આખું ગામડું ઊભું કરેલું એકચ્યુઅલી, એટલે સેટ નહીં, આમ એકચ્યુઅલી ગામ બાંધવામાં આવ્યું હોય અને ગામડામાંથી હળ લઈ આવેલા, એટલે રાજુ કાકા જે ઉચકતા એ એકચ્યુઅલ હળ જે ખેડૂતો ઉચકે એ વજનવાળું, એ આખું પૈડું ઉચકીને સલીલભાઈને મારે છે, તો એ આખું સાચું પૈડું હતું. એટલે એ બહુ જ રિયલિસ્ટિક અને એન્વાયરમેન્ટલ થિયેટર જેને કહેવાય છે એ ત્યારે ઊભું કર્યું હતું. અને સૌથી પહેલાં શોમાં ઉમાશંકર જોશી જોવા માટે આવેલા.
અને મને લાગે છે કે ગુજરાતમાં સૌથી પહેલાં એન્વાયરમેન્ટલ પ્લેસ કેવી રીતે થઈ શકે એ ઇન્ટ્રોડ્યુસ કરનાર ભરત દવે.
એ દિવસો કમાલ હતા. દેવકી, હવે જે રંગમંચ ઉપર તમે આવો છો અને હવે મમ્મી ડિરેક્ટ કરે ને તમે પરફોર્મ કરો છો, કેવી અનુભૂતિ છે?
મેં મમ્મી સાથે પહેલું નાટક કર્યું એ રેડિયો શરૂ કર્યો એ પહેલાં કર્યું હતું અને એ વખતે અમે બંને જણા એ નાટકનો ભાગ હતા. હિમાંશી શેલતની વાર્તાઓ પરથી કરેલું અને એક સૂરજ અમારી ભીતર, અને બહુ જ મજા આવેલી એ વખતે. અને પછી હું રેડિયોમાં જોડાઈ અને લાંબો ગાળો, એટલે લગભગ 2003થી તો 2012 સુધી મેં નાટકો નથી કર્યા. So I was only focused on radio. ત્યારે મમ્મીએ કસ્તુરબા કર્યું અને કસ્તુરબામાં એક જગ્યાએ પ્રવક્તાની જગ્યા છે કે જે હિસ્ટ્રી બાંધે છે, તો એમાં એમણે મને કીધું કે તું આ કરી શકે તો. અને એમાં પણ હું આમ એ નિયમથી જોડાયેલી કે અમદાવાદમાં શો હશે તો હું કરીશ, બહારગામ તો હું નહીં કરવા આવી શકું, કારણ કે અહીંયા લાઈવ મારો શો હોય. એના પછીનું નાટક અકુપાર જ્યારે કરવું હતું ત્યારે સાસાઈનો રોલ દેવકી કરે એવું ધ્રુવ દાદાએ કીધેલું અને મારી સાથે પણ વાત કરી. પણ મેં કીધું હું કેવી રીતે પહોંચી વળવાની છું રેડિયોની સાથે, કારણ કે હું ત્યારે હેડ ઓફ પ્રોગ્રામિંગ પણ હતી, એટલે મારી પાસે જવાબદારી આખા gujarat ક્લસ્ટરની હતી. અને સો કલ્પના કરીને આપણી એક્ટર છે એ સાસાઈનું પાત્ર કરતી હતી, કલ્પના ગાગડેકર.
કલ્પના ગાગડેકર.
અને એણે ઘણા બધા શોઝ કર્યા અને પછી વચ્ચે કોઈ બીજા કમર્શિયલ નાટકને કારણે કલ્પના શો કરી શકે એમ નહોતી. અને મમ્મીએ ગુજરાતના દરેક ગામડાઓને એવું વચન આપ્યું છે કે તમારે ત્યાં જો મંચ બને તો અમે મફતમાં નાટક ભજવવા આવીશું. તો ઢેઢુકી નામની એક ગાંધી સંસ્થા છે ચોટીલા પાસે, તો ત્યાં અમારે જવાનું હતું. એ લોકો પહેલાં ત્યાં એક ઓલરેડી કસ્તુરબા ભજવીને આવેલા અને ત્યાં એમણે આ વચન આપ્યું હતું. એટલે બધા ગામના લોકોએ ત્યારે તો પરમનન્ટ નહીં, આમ ટેમ્પરરી ખેતરમાં સ્ટેજ બાંધ્યું હતું.
ખેતરમાં સ્ટેજ બાંધ્યું હતું અને રીતસર આમ મોટા મોટા પથ્થર, એટલે ના કાંકરા નહીં, પથ્થર, માટીના પથ્થર, જેની કણી તમને પગમાં વાગે.
કાંકરા,
પણ કસ્તુરબાનો ઇતિહાસ એટલો બધો ઇન્ટરેસ્ટિંગ છે કે ઢેઢુકી નામનું ગામ, પણ ઢેઢુકીની આજુબાજુના 10 ગામોના લોકો ભેગા થઈ અને કસ્તુરબા પહેલાં જોવા આવ્યા અને પછી 10 ગામમાંથી કયા ગામો આમાં ઇન્વોલ્વ થાય એની ચિઠ્ઠીઓ ઉછાળી ગામના લોકોએ, અને પછી 3-4 ગામના નામ નીકળ્યા. એ 4 ગામના લોકોએ ભેગા થઈ અને સ્ટેજ બાંધ્યું, લોકો આવ્યા, બસો ભરીને પોતાના ખર્ચે આખું નાટક, અને અમને કસ્તુરબા ભજવવાના પૈસા પણ આપ્યા. અને અમદાવાદના જ બધા એક્ટર્સ, જે લોકોએ ક્યારેય ગામડું જોયેલું નહીં, આવા સ્ટેજ ઉપર પરફોર્મ કરેલું નહીં, પણ તુષારભાઈ, એક એક્ટરે ફરિયાદ નથી કરી કે અમારા પગમાં વાગે છે અને અમે કેવી રીતે એક્ટિંગ કરીએ. એ દિવસે ત્યાં મેં ઓડિયન્સને કહ્યું કે જે પણ કોઈ ગામ કલ્ચરલ સ્પેસ ઊભી કરે, કલ્ચરલ સ્પેસ આપણા ગામડાઓમાં છે જ નહીં, જે પહેલાં હતી, ભવાઈ થતી હતી, પછી ગામના ચોરે લોકો બેસીને વાતો કરતા હતા.
ભવાઈ થતી ત્યારે.
આ બધી સ્પેસીસ જે ગામના લોકોની હતી, એ લોકો જે ધારે નવરાત્રિ કરતા હતા, ભજન મંડળીઓ બેસતી હતી, આ બધી જગ્યાઓ હવે નામશેષ થઈ ગઈ છે. એટલે અમે કહ્યું કે જે કોઈ ગામ બાંધે સ્ટેજ એને અમારે મફત પરફોર્મન્સીસ બતાડવા.
એટલે એ લોકોએ ફાઇનલી એક ગામની અંદર બાંધ્યું. કોક, હા, કોક 5 રૂપિયા આપે, કોક 10 રૂપિયા આપે, કોક ઈંટ લઈને આવ્યું, કોક સિમેન્ટ લઈને આવ્યું, કોકે શ્રમદાન આપ્યું અને એ લોકોએ મંચ બાંધ્યો અને ત્યાં ભજવવા જવાનું હતું, જે ડેટમાં કલ્પના અવેલેબલ નહોતી.
ઢેઢુકીમાં જ બાંધ્યું. એને કંઈક અવોર્ડ મળવાનો હતો દિલ્હીમાં.
હા, નેશનલ એવોર્ડ મળવાનો હતો એને.
હા, એટલે દિલ્હીમાં અવોર્ડ એને રિસીવ કરવા જવું જ પડે એવું હતું.
તો એટલે મમ્મી કહે કે આપણે કમર્શિયલ નાટક કરતા હોઈએ અથવા તો ટિકિટ શો કરતા હોઈએ અને આપણે શો કેન્સલ કરીએ તો ચાલે, આવી કોકે મહેનત કરી હોય એવે વખતે શો કેન્સલ કરીએ ને તો એ ન ચાલે. એટલે 2 દિવસ પહેલાં એમણે મને કીધું કે તું તૈયાર કર અને તું સાસાઈ ભજવ. એટલે હું આવી રીતે આમ આવી ગઈ.
અરે વાહ! તમારી અકુપારનું ગીરકાંઠાની દીકરી, આમાં સીધી સમુદ્ર સાથે જોડાયેલી કન્યા, અગ્નિકન્યા, તો આપણી આવી ભવ્ય પરંપરામાંથી આવેલું પાત્ર.
દ્રૌપદી.
અને પછી ધાડમાં અમે સીધા કચ્છ જતા રહ્યા,
કચ્છના રણમાં ગયા.
હા,
એટલે 3 બોલીઓ પણ પાછી બધી બદલાઈ ગઈ.
એટલે મારે એ જ પૂછવું હતું કે પરંપરા સાચવીને નાટકના જે કંઈ પ્રયોગો તમે કર્યા, પ્રયોગ ને પરંપરા આમ એક બેના વિરોધી લાગે, પણ નાટકની એક ગૌરવભરી પરંપરા છે આપણી અને એ ટકાવી હશે તો જેમ ભરતભાઈને પણ લાગ્યું કે નહીં, નવા સમયના સંદર્ભમાં અનુરૂપ એવા પ્રયોગો કરવા જોઈએ, અને એ હવે આ દેવકી સુધી આખી વાત પહોંચી.
હા,
તને પોતાને લખવાનો પણ શોખ ક્યાંથી જાગ્યો?
ના ના, મને બિલકુલ જ શોખ જાગ્યો એવું નહોતું. હું રેડિયોમાં જે અમારી સ્ક્રિપ્ટ્સ લખું છું એ સિવાય મેં કોઈ દિવસ નાટક નહોતું લખ્યું. આજે જેવી રીતે ડેડીએ જશવંત દાદાને એવું કીધું કે આ કંઈક બદલવાની જરૂર છે, એવી રીતે મેં મમ્મીને કીધું આ નાટક વખતે, કારણ કે સમુદ્ર મંથન અમારી પાસે એકવાર લખાઈને આવેલું. સમુદ્ર મંથન એ એક આર્ટિકલ એક ભાઈએ લખેલો, એના પરથી તો અમે એમને જ નાટક લખવા પહેલાં કીધેલું અને એમણે નાટક લખ્યું હતું પણ ખરું, પણ એ નાટક એકદમ લિનિયર હતું અને ઓબ્વિયસ હતું કે તમને બિગિનિંગથી ખબર જ હોય કે આનો એન્ડ શું હશે.
હા, એના પરથી.
એટલે જે નાટ્ય તત્વ, અને કારણ કે નાટક લખવું અઘરું છે ફોર્મ તરીકે, કે સતત એનું આગળ શું થશે એનો ઉત્સાહ જે છે એ જળવાઈ રહેવો જોઈએ. એવા હુક્સ જે અત્યારે ઓટીટીની અંદર પણ કે છે કે દરેક તમે બિંજ વોચ કરી શકો એવું આખું નાટક હોવું જોઈએ. સો આઈ કેપ્ટ સેઇંગ કે એ નથી બની રહ્યું નાટકની અંદર. અને ત્યારે મિહિરભાઈ આવ્યા હતા અમદાવાદ, મિહિર ભૂતા. તો અમે એમ આ બધા મને કહેતા હતા કે તું બહુ વધારે કરી રહી છે હવે. તો મિહિરભાઈ પાસે અમે એકવાર નાટક વાંચ્યું. અમે પહેલી વાર મિહિરભાઈને મળ્યા હતા અને મિહિરભાઈ મને કહે કે સાંભળી લીધું, હવે તું કહે કે આમાં શું તકલીફ છે. અને મેં કીધું કે મને એવું લાગે છે કે આ બહુ ઓબ્વિયસ છે. તો મને કે તારી વાત સાચી છે. તો મને કહે કે હું તને એક સ્ટ્રક્ચર આપું કે એક હસબન્ડ પોતાની વાઈફને સ્મગલ કરીને શિપ ઉપર લઈ જાય છે. ફર્સ્ટ એક્ટના એન્ડમાં the husband dies, she cries, અને હવે આગળ તું જાણે. એટલે મેં કીધું એમ નહીં, તમે લખી આપો આગળ. તો મને કહે કે હું 2.5 વર્ષ પછી મારી પાસે ડેટ છે લખવાની.
ઓહ,
મેં કીધું અમારે તો 25 દિવસ પછીની ડેટ છે અહીંયાની
ઓપન કરવું છે પ્લે.
થિયેટર માટેની, અને આટલા વખતથી ઓલરેડી કલાકારો પહેલી સ્ક્રિપ્ટ તો રિહર્સ કરી રહ્યા હતા, એટલે કલાકારોએ ઓલરેડી 4 મહિના નાખેલા નાટકમાં, એ નાટકને બદલવાની વાત હતી. એટલે કલાકારોનો સમય પણ તમારે રિસ્પેક્ટ કરીને એવું વિચારવું જોઈએ કે એમણે આટલો બધો સમય નાખ્યો છે. એટલે હું મમ્મીને કહેતી હતી કે તો હવે શું કરીએ, એટલે અમે અટવાઈ ગયા એમાં. અંકિત ગૌર કરીને આપણો એક એક્ટર છે, અંકિત ત્યારે અસિસ્ટ કરતો હતો મમ્મીને સમુદ્ર મંથનમાં. તો એણે કીધું કે તું જે કહે છે ને એ કંઈ બહુ સમજાતું નથી, તું શું કહે છે જરા કંઈક પેપર પર લખી આપ. એટલે એ સામે બેઠો હતો અને મેં કીધું કે સારું, જો હું તને કહું કે પહેલાં મીઠું આમ બોલે, પછી કબી આમ બોલે, સીન આવી રીતે શરૂ થાય, આવી રીતે પૂરો થાય, તો જો રોચક બને. તો મને કે આવું એક સીનમાં કેવી રીતે ખબર પડે, થોડું વધારે લાંબુ લખ, લાંબુ લખ. એમ કરીને એણે સામે બેસીને 40 મિનિટમાં મારી પાસે આખો ફર્સ્ટ એક્ટ લખાવડાવ્યો. એ ખાલી બેઠો સામે, એ સેડ હજી આગળ લખ, આગળ લખ. ને પછી મેં ફર્સ્ટ એક્ટ આખો એને સંભળાવ્યો. તો મને કહે કે હવે ફર્સ્ટ લખ્યો છે, સેકન્ડ તારે જ લખવું પડશે, સેકન્ડ કોણ લખશે? એવું કરીને આ લોકોએ મને આમ ભરાવી દીધી. મને છે ને ઇવેન્ચ્યુઅલી સમજાયું, તુષારભાઈને તમે પોતે ચોક્કસ આ વાત સમજી શકો એમ છો, કે તમે રેડિયોમાં જ્યારે રેડિયો શોની સ્ક્રિપ્ટ્સ લખો છો ત્યારે તમે એનો આદિ, મધ્ય અને અંત રોજ રિહર્સ કરો છો. 20 વર્ષ જ્યારે તમે ઓલરેડી આ રિહર્સ કરેલું છે, એ નાના નાના સીન જ છે કે જે તમે ભજવો છો દિવસમાં 40 વાર, એ ખાલી તમે ઓડિયોથી ભજવો છો. હવે તમને એમાં બળ મળે છે કે તમે સેટ પણ મૂકી શકો, લાઇટ પણ મૂકી શકો, એક્ટર્સ પણ મૂકી શકો, કોસ્ચ્યુમ્સ પણ આવે, ગીતો પણ આવે. અમે ત્યારે જ અમેરિકા જઈને આવેલા, હું ને મમ્મી એકલા ફર્યા, તો અમે લોકોએ ઘણા બધા બ્રોડવે જોયા ત્યારે, સર્ક ડ્યુ સોલેના શો જોયા, તો એ બધાની પણ બહુ સ્ટ્રોંગ ઇમ્પ્રેશન મારી ઉપર હતી. અમે કા જોયું ત્યારે, ઓ ઝીરો જોયું, ઓ જોયું.
એ વખતે અમે કસ્તુરબા કરવા ગયેલા અમેરિકા.
હા, 2015માં, કરેક્ટ કરેક્ટ.
ચાલો ગુજરાતમાં, ચાલો ગુજરાતમાં. અને પછી અમે લોકો નાટકો જોવા ગયેલા બ્રોડવેથી માંડી.
તો અમે એ વખતે જે બધા જોયા ત્યારે મને થયું કે આ તો આપણે ભારતમાં તો આ પ્રકારના નાટકો કરતા સો સો વર્ષ થઈ જશે. આવી છત તમને મળે, નાટકો માટે થઈને થિયેટર બંધાય અને એક નાટક 10-10 વર્ષ ચાલે કે જેમાં રોજ અહીંયા શો થાય ને 5-5 હજાર માણસ રોજ જુએ બે શો, આવું ક્યારે આપણે નાટક તરીકે ભજવી શકીશું કે અહીંયા બ્રોડવેની જેમ અહીંયા એના સ્ટોક્સ બહાર આવે માર્કેટમાં અને લોકો એના સ્ટોક્સ ખરીદે, અને બ્રોડવે હોય ને ઓફ બ્રોડવે હોય ને ઓફ ઓફ બ્રોડવે હોય ને તોય લોકો લાઇનમાં ઊભા હોય એને ખરીદવા માટે 500-500 ડોલરની, 200-200 ડોલરની ટિકિટ લઈને. એટલે we were very impressed and very disappointed at the same time કે પાછા આવીએ ત્યારે આ કેવી રીતે કરીએ. એટલે પહેલો જ્યારે મેં તો આખો, મને ખબર નહીં કે નાટક કેવી રીતે લખાય, એટલે મેં આખો સેટનો, મેં ડેડીનું જોયું હતું કે એ મદિરા કે બધાના સેટ બનાવે ને તો એની નાની પ્રતિકૃતિ બનાવે. એ તો કાર્પેન્ટ્રી શીખેલા એનએસડીમાં, તો એ જાતે કાર્પેન્ટ્રી કરીને આખો સેટ બનાવતા. તો મદિરાનો સેટ અમારે ત્યાં ઘરે વર્ષો સુધી હતો, તો દરેક નાટકનો એવી રીતે સેટ બનાવેલો હતો. તો મને તો કાર્પેન્ટ્રી આવડતી નહોતી, એટલે મેં કાગળ કાપી કાપીને એની સાથે પેલું ગુંદર અને ફેવિકોલથી જોડી જોડીને આખું વાણ બનાવેલું કે આવું વાણ હશે, એમાંથી એક્ટર આ બાજુથી આવશે, આ બાજુથી આવશે. આવું બધું મેં જઈને મીરભાઈને અને નૌશલભાઈને જ્યારે વાંચી સંભળાવ્યું ત્યારે દે વર લાઈક કે આ તો આખું ડિરેક્ટેડ નાટક છે, આવું તો ડિરેક્ટર શું કરશે? So then she started telling me કે she said, તું ડિરેક્ટ કર લે. મેં કીધું એક્ટર્સને એવું લાગશે કે આ 4 મહિના એક ડિરેક્ટર માટે કમિટ કરેલું, એ ડિરેક્ટર પણ બદલાઈ ગયા, સ્ક્રિપ્ટ પણ બદલાઈ ગઈ, આખું નાટક બદલાઈ ગયું, આટલું બધું એડજસ્ટમેન્ટ્સ એમને નહીં ફાવે. But at least we could do this, and the actors were also very supportive to kind of pick it up without thinking કે આ પહેલી વાર લખે છે તો આને શું આવડતું હશે.
તમને આમ કેવો અનુભવ થયો છે આ નવી પેઢી જે તમારી સાથે જોડાઈ?
બહુ જ સારો. એ એટલે બધાને સારું કામ કરવું છે, બરાબર છે? પૈસા પણ જોઈએ છે, જીવન પણ ટકાવી રાખવું છે, પોતાનો રસ પણ ટકાવી રાખવો છે, પણ કશુંક નવું શીખવું પણ છે ને સારું કામ કરવું છે. એટલે આટલા વખતથી અમારી સાથે જે જોડાયેલા છે એમાંથી કોઈ કરતાં કોઈ આજ સુધી ખસ્યા નથી. એટલે કે આજે પણ હું ફોન કરું તો બધા આવી જાય છે કામ કરવા, કારણ કે એ લોકોને ખબર છે કે અહીંયા એ લોકોને કંઈક શીખવા પણ મળશે અને કંઈક નવું કરવા પણ મળશે. ઘણી બધી ચેલેન્જીસ પણ આપણે ફેસ કરવાની આવશે. એટલે I think actors બધા આવે છે. અને મને લાગે છે કે રંગભૂમિની સૌથી મોટી ચેલેન્જ જે છે ને એ, તુષારભાઈ, નાટકો કર્યા કરવા એ નથી, ટકી રહેવું એ સૌથી મોટી ચેલેન્જ છે. જે ઘડીએ તમે છોડીને જતા રહો છો, કોઈ તમને યાદ રાખતું નથી, પણ જો તમે ટકી રહો છો તો તમે સમાજને કશુંક આપી શકો છો. આ જેની વાત ડિટેલમાં આટલી બધું દેવકી કરે છે કે વાણ આમ ફરતું હતું ને આમ ફરે, અમે સ્ટેજ ઉપર આખું વાણ લઈ આવીએ છીએ સમુદ્ર મંથનમાં. તો એ કરવાના પૈસા ક્યાંથી આવ્યા? તો અમે દેવકી પાસેથી લોન લીધી.
તો મિત્રો, એક પેઢી પાસેથી બીજી પેઢી પાસે, બીજી પાસેથી ત્રીજી પેઢી પાસે પણ એ જ પરંપરા પહોંચે, ગૌરવ એનું સચવાય અને એમાં જરૂરી ફેરફાર થાય, પણ છતાં અદિતિબેને જે ઉલ્લેખ કર્યો એ મૂલ્યનિષ્ઠ જીવન અને નવી પેઢી જાણે એનાથી થોડી દૂર ચાલી ગઈ છે એવો જે કંઈ આપણા સૌનો એક સહજ પ્રતિભાવ રહ્યો છે, એને આજે પાયામાંથી બદલી શકાય એવી સમજણ જાગી હશે આ વાતો પરથી. મને લાગે છે દેવકી સાથે જોડાયેલા ગ્લેમર ઉપરાંતની આ અમારી સાદી સીધી સરળ પણ આટલી વિચારશીલ, અને એણે રેડિયો પર તો એ ઓળખ આપી જ છે કે પ્રતિબદ્ધતાથી નિસ્બતવાળી વાત કરવા માટે દેવકી હંમેશા જાગૃત હોય છે. એ દેવકીની વાતો પણ તમને ગમી હશે. વળી આવતા કાર્યક્રમમાં કોઈ એક બીજા પરિવારમાં કેવી રીતે વારસો સચવાયો છે એની વાતો કરશું.
Presented by Silver Pumps and Motors. नाम याद रखना।